સુરતમાં મોબાઈલ સ્નેચિંગની ઘટનાઓ રોજે રોજ વધી રહી છે, ત્યારે સુરતના ઉધના વિસ્તારમાં ટેમ્પા ડ્રાઈવર પાસેથી મોબાઈલ ફોન ઝીંટવી બાઇકરો ભાગી છૂટ્યા હતા, જે સમગ્ર ઘટના હાલ તો સીસીટીવીમાં કેદ થવા પામી છે.
surat શહેરમાં અવારનવાર મોબાઈલ સ્નેચિંગ અને મોબાઈલ ચોરીની ઘટનાઓ પોલીસ ચોપડે નોંધાઈ રહી છે. ભૂતકાળમાં પોલીસ દ્વારા આવા મોબાઈલ સ્નેચરોને ઝડપી પાડ્યા છે, તેમ છતાં આ પ્રકારની ઘટનાઓ સામે આવતી રહે છે. ત્યારે આવી જ એક વધુ ઘટના સુરતમાં સામે આવી છે. વાત એમ છે કે ઉધના વિસ્તારમાં મઢીની ખમણી નજીક એક ટેમ્પો ડ્રાઈવર સિમેન્ટ ભરેલો ટેમ્પો લઈને માલ ખાલી કરવા માટે આવ્યો હતો. તે દુકાન બંધ હોવાથી ટેમ્પો પાર્ક કરીને ઊભો હતો. આ દરમિયાન ત્યાં બાઇક પર ત્રણ ઈસમ આવ્યા હતા અને ત્રણમાંથી એક ઈસમ બાઇક ઉપરથી ઉતરીને આગળ ચાલ્યો જાય છે, જ્યારે બે ઈસમો બાઇક પાસે ઊભા રહે છે. આ દરમિયાન એક ઈસમ ત્યાં રેકી કરીને બાઇકની નંબર પ્લેટ ઢાંકી દે છે અને બાદમાં એક ઈસમ બાઇક પાસે ઊભો રહે છે. એક ઈસમ ટ્રક ડ્રાઈવર પાસે જઈને સીટ પાસે બેસેલા યુવક પાસેથી મોબાઈલ ફોન સ્નેચિંગ કરીને ભાગે છે અને બાદમાં મોપેડ પર બેસી તેના સાથી સાથે ફરાર થઈ જાય છે. આ સમયે ડ્રાઈવર બંને સ્નેચરોને પકડવાનો પ્રયત્ન પણ કરે છે, સ્નેચિંગ કરીને ભાગે છે, પરંતુ બંને ઈસમો ભાગવામાં સફળ રહેવા પામે છે. મોબાઈલ સ્નેચિંગની આ સમગ્ર ઘટનાના સીસીટીવી કેદ થઈ છે. હાલ આ સ્નેચિંગની ઘટનાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયા છે. પોલીસ આવા મોબાઈલ સ્નેચરોને ઝડપીને કાયદેસરની કાર્યવાહી કરે તે લોકમાંગ ઉઠવા પામી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.